આજથી ધોરણ દસ તેમજ ધોરણ બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો થયો પ્રારંભ. ધોરણ દસ અને ધોરણ બારના બે હજાર ત્રેવીસ ચોવીસ શૈક્ષણિક વર્ષના વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોની બોર્ડની વાર્ષિક પરીક્ષા આજથી પ્રારંભ થઈ ચૂકી છે, જેમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વિદ્યાર્થીઓએ કરેલી મહેનત તેઓના પરીક્ષામાં દેખાડવાનો અવસર મળશે. વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન કરવામાં આવેલી મહેનત અને શિક્ષકોનું માર્ગદર્શન આ પરીક્ષામાં વિદ્યાર્થીઓના સફળતાની ચાવી બનશે. ત્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓ કે જે પ્રથમ વખત બોર્ડની એક્ઝામની પરીક્ષામાં બેઠી રહ્યા છે, તેઓને સરદારનગર ગુરુકુળ ખાતે માનનીય ધારાસભ્ય અને લોકલાડીલા ધારાસભ્ય એવા જીતુભાઈ વાઘાણી દ્વારા પુષ્પ અને ગળ્યું મોઢું કરાવી ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. જેમાં લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ઉપરાંત કલેક્ટર શ્રી આર કે મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું હતું. આ ઉપરાંત saurashtra News Channel દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ સાથે વાતચીત પણ કરવામાં આવી અને બોર્ડની એક્ઝામ પ્રત્યે તેમનો પ્રથમ અનુભવ વિદ્યાર્થીઓએ હર્ષભેર જણાવ્યો હતો.
આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, લગભગ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થીને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ ઉપર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્ત દુરસ્ત વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે, એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જતું, એક્ઝામ દેવા માટે જાય છે. આપણે ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ, સમાજમાં પણ એ પ્રકારનું વાતાવરણ, તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ. ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી અમારું જિલ્લા શિક્ષણ અધિકારી બધાનું ધ્યાન દોરી શકો છો. પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે, કોઈની પણ વાતને અફવામાં આવ્યા વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રએ તમામ વ્યવસ્થા, ચાહે BHAVNAGAR જિલ્લો કે ગુજરાત હોય, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને, BHAVNAGAR જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે, સફળતા માટે શુભકામના આપું છું. ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર એક્ઝામ આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે. All the best.
Gohil Hardevsinh Ranubha, Shri M V Rana Vinay મંદિરમાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. ખરેખર પેપર સેટ જે શિક્ષક સાહેબે કર્યું છે, બહુ સરસ પેપર સેટ કર્યું છે. બાળકોને લખવાની મજા આવે એવું છે. પ્રશ્નો સરળ ભાષામાં પૂછ્યા છે કે જેથી વિદ્યાર્થી છે એ પોતાના વિચારોની અભિવ્યક્તિ સારી રીતે કરી શકે. એટલે ખરેખર પેપર ખૂબ સારું છે ગુજરાતીનું.
હવે પૃથ્વીરાજસિંહ મનહરસિંહ, શ્રી એમ વી રાણા વિનય મંદિરમાં.
ઓકે. ઓકે.
આજનું પેપર સાવ સહેલું હોવાના કારણે પેપર બહુ સારું ગયું છે. પહેલાં અમારા શિક્ષકો અમને અહીંયા પહેલાંના જે બોર્ડના પેપર હતા તેની તૈયારી કરાવતા, એમાં નિબંધો, અર્થ વિસ્તારો, બધાનું બધા વિષય અમને વિસ્તારપૂર્વક સમજાવતા અને એક એક પ્રશ્નની સમજૂતી કરાવતા, જેથી કરીને અમારું પેપર ખૂબ જ સારું ગયું છે.